નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદમાં સફાઈ કામદારોએ નગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને કામ કરતા અટકાવ્યા. ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુડળ પોલીસ સાથે સફાઈ કરાવવા પહોંચ્યા હતા, ત્યારે સફાઈ કામદારોની માંગણીના પગલે નડિયાદમાં હડતાલ પર છે. સફાઈ કામદારો જેસીબી મશીન સાથે પહોંચ્યા, કોન્ટ્રાક્ટરના માણસો સાથે જેઓએ અટકાવી દેવાયા. ભારે હોબાળો મચતા કામદાર નેતા દ્વારા ડેપ્યુટી કમિશનર સાથે બોલાચાલી. કામદાર નેતા ગિરીશભાઈ સોલંકી દ્વારા કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે. નડિયાદના કામદારો અને પાલિકા વચ્ચે સંઘર્ષ યથાવત. રિપોર્ટ લિંબાસી રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
કરવાના ટાઈમે તમે આ નિર્ણય લીધો છે. એમનો હક આ કાયદેસરનો જે બનતો છે કાયમી લાભોનો, એ આલવાની જગ્યાએ તમે આ નિર્ણય લીધો છે. એને તમારા અધિકારીઓ એટલું જ કહે છે કે કોન્ટ્રાક્ટના ફોર્મમાં સાઈન કરો અને નોકરી આવો, નહીં તો નહીં. કરી છે ને? કરી ને? કહેવા માંગુ છું કે ચર્ચા થઈ જવા દો, તમે બપોર પછી કરાવજો. બે પાલી તો છે જ, કરવાના જ છે કર્મચારી કામ. બરાબર?
અમે ચોખ્ખું કરીને આલી દઈશું.
અમે તમારું અમે જાતે તો તો વાંધો નહીં, એમને તૈયારી આખો ટૂર થઈ જાય.
જે કામ કરે છે ને ના પાડો.
અમારા પ્રેસ માટે વિનંતી કરે છે.
આપણે થઈ ગયા ભાઈ, અમે બધું જાતે
અમે જાતે સાફ કરી નાખીએ, કામ સાફ કરી નાખીએ. બરાબર સર? હવે તમે ઓર્ડર કરી દો.
કયું ના આપણો અમે અમે પોલીસ ખાતામાં અરજી આપી.
જવાબદારી છે ને, એમાંથી પોલીસ નહીં શકતી એટલી.
એટલે પોલીસ ખાલી હરિજનોને મારવા માટે જ છે એવું?
કોને મારે ભાઈ? કોને કોઈ મારે?
તો તમે આ ઊભા તો શેના માટે?
ના ઉભા રહીએ.
હા, ના.
ના, ના.
જવા દે પહેલું પાછળ.